Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલ લોકો ફેશનેબલ દેખાવા માટે ઇયરફોન અને ઇયરબડનો ઉપયોગ કરે છે. ઘણા લોકો આખો દિવસ ઇયરફોન લગાવીને રાખે છે. ઇયરફોન લગાવવાની આદતને કારણે શરીરને નુકસાન થઈ શકે છે. જો તમે પણ કલાકો સુધી ઇયરફોન લગાવીને સાંભળો છો તો સાવધાન થઈ જજો, નહીંતર તમારા કાનને ગંભીર નુકસાન થઈ શકે છે. ઉપરાંત શરીરના અન્ય અંગોને પણ નુકસાન થઈ શકે છે. આરોગ્ય નિષ્ણાત અનુસાર ઇયરફોન લગાવવાથી કાનને ગંભીર નુકસાન થઈ શકે છે. ઇયરફોનથી લાઉડ મ્યુઝિક સાંભળવાને કારણે કાનની સાંભળવાની ક્ષમતા પર ગંભીર અસર થાય છે. કાનની સાંભળવાની ક્ષમતા ચાલીસથી પચાસ ડેસિબલ સુધી ઘટી જાય છે. ઇયરફોનથી નીકળતા ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવને કારણે બ્રેઇન પર ગંભીર અસર થાય છે, જેના કારણે માથાનો દુખાવો અને માઇગ્રેન જેવી સમસ્યા થાય છે. કાનમાં ઇન્ફેક્શન થવાનું પણ જોખમ રહે છે. કલાકો સુધી ઇયરફોન લગાવી રાખવા અને મ્યુઝિક સાંભળવાને કારણે કાનની સાથે હાર્ટને નુકસાન થાય છે. આ કારણોસર હાર્ટબીટ વધી જાય છે, જેથી હાર્ટ એટેકનું જોખમ રહે છે. ઇયરફોન લગાવવાને કારણે વ્યક્તિની સોશિયલ લાઈફ અને માનસિક હેલ્થ પર ખરાબ અસર થાય છે, જેના કારણે ડિપ્રેશન અને તણાવનો ભોગ બની શકો છો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.